તો હાલો એન્ડ નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Makwana Technology YouTube ચેનલમાં. જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલી ઘંટીને પણ પ્રેસ જરૂરથી કરી લેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ મળતી રહે સૌથી પહેલાં. ઘણા દિવસથી વીડિયો નથી નાખ્યો, કારણ કે ટાઈમ ન હોવાને કારણે વીડિયો નહોતો નાખી ગયો. તો આજે તમારા માટે વીડિયો લઈને આવ્યો છું કે રેશન કાર્ડમાં મોબાઈલ નંબર કેવી રીતે એડ કરવો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
તો જો સૌથી પહેલાં આપણે શું કરવાનું, mairathan એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની. જો પ્લે સ્ટોરમાંથી આ રીતે ઓપન થશે, થોડી રાહ જોવાની, થોડીક રાહ જોશો એટલે લોડિંગ લેશે થોડું. અહીંયા કણે તમારે જે પિન હોય એ પિન એન્ટર કરી દેવાનો, એટલે તમે લોગિન થઈ ગયો.
Success. જેવા તમે લોગિન થઈશો એટલે અહીંયા કણે તમને એક ઓપ્શન જોવા મળશે, આધાર અને મોબાઈલની સ્થિતિ, એની ઉપર ક્લિક કરી દેવાનું. અહીંયાથી તમારો કેપ્ચર દેખાય એ કેપ્ચરને અહીંયા એન્ટર કરી દેવાનો, વિગત બતાવો એની ઉપર ક્લિક કરવાનું.
અહીંયા જોયો તમારા જેટલા ફેમિલી મેમ્બર હોય એ બધાનું અહીંયા કણે ચેક કરી લેવાનું કે મોબાઈલ લિંક છે કે નથી. જો મારે ઓલરેડી બધામાં લિંક જ છે, આ દેખાય છે યસ યસ યસ, બધામાં મારે યસ યસ છે, મતલબ કે મારે ઓલરેડી બધાય મેમ્બરનો મોબાઈલ નંબર લિંક કરેલો જ છે. જો તમારે નંબર બદલવો હોય તો શું કરવાનું, અથવા લિંક કરવો હોય તો શું કરવાનું, અહીંયાથી થોડુંક આમ નીચે જવાનું. અહીંયા કણે તમને એક ઓપ્શન જોવા મળશે મોબાઈલ સીડિંગ, એની ઉપર ક્લિક કરી દેવાનું. જેવું ક્લિક કરશો થોડુંક ઉપર જવાનું, આ ચેકબુક ઉપર ક્લિક કરવાનું અને કાર્ડ વિગત મેળવો એની ઉપર ક્લિક કરી દેવાનું. એટલે અહીંયા કણે ફરીથી તમારે આ કેપ્ચર દેખાય એ કેપ્ચરને અહીંયા એન્ટર કરી દેવાનું. હવે જુઓ મારામાં ઓલરેડી છે, તમારે અહીંયા ચેક કર્યું હતું ને કે આ જેમાં ન હોય ગમે તે મેમ્બરમાં, તો એ મેમ્બરને અહીંથી ઓલરેડી સિલેક્ટ કરી લેવાનો, જેના મોબાઈલ નંબર ન હોય એનું દાખલા તરીકે આ રીતે આ સભ્યોને સ્ટેપ ટુ ઉપર મોકલો એ ઉપર ક્લિક કરી દેવાનું. હવે અહીંયા કણે જુઓ તમારો મોબાઈલ નંબર દાખલ કરો, જે મોબાઈલ નંબર તમારે લિંક કરવો હોય એ નંબર અહીંયા કણે એન્ટર કરી દેવાનો. એન્ટર કરશો એટલે અહીંયા ઓટીપી જનરેટ કરીને તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપીને અહીંયા કણે એન્ટર કરી દેવાનું. જેવો એન્ટર કરશો એટલે અહીંયા કણે તમને ચેકબોક્સ જોવા મળશે, એની ઉપર ક્લિક કરી દેશો ઓટીપી ઉપર, એટલે તમારો મોબાઈલ નંબર જે નવો છે એ તમારો લિંક થઈ જશે. વધારાનો જો તમારે કાંઈ જાણવું હોય તો કોમેન્ટ કરજો, આપણે નેક્સ્ટ વિડીયોમાં એની પણ સમાધાન લાવીશું જો પ્રોબ્લેમ પડે તો કોઈ. બાકીના જો આ બધા નવા ફંક્શન જોયા છે એના વિશે આપણે નેક્સ્ટ ટાઈમમાં વીડિયો બનાવશું. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જઈજો.